આપણા જીવનમાં કોઈ પણ કાર્ય હોય તો એમાં ગ્રંથ કૃપા, પૂજ્ય દાદાજી કહેતા કે ગ્રંથ કૃપા, મંત્ર કૃપા, ગુરુ કૃપા, પરંતુ સૌથી મહત્વની કઈ કૃપા છે તો એ છે આત્મકૃપા. જો આત્મકૃપા નહીં હોય તો ગુરુ કૃપા, મંત્ર કૃપા, અન્ય ગ્રંથ કૃપા કંઈ કશું કોઈ સમયે સહાયક નહીં થાય. માણસ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. કે આપણું આત્મબળ દ્રઢ હોવું જોઈએ. આત્મબળ દ્રઢ હશે, આપણે જ આપણો સાથ આપીશું તો અન્ય વસ્તુઓ પણ આપણો સાથ ખૂબ સુંદર રીતના આપશે. જો આપણે જ આપણો સાથ નહીં આપીએ તો અન્ય કોઈ વસ્તુ આપણો સાથ આપશે નહીં.